કેમ છો મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 1/12 1/10/2025ના રોજ આપણો વિડીયો છે કે dharnidhar તાલુકાની રચના કરવામાં આવી. vav તાલુકાની અંદરથી વિભાજન કરી અને dharnidhar તાલુકાની રચના કરવામાં આવી. ભગવાન ધરણીધરના નામ ઉપરથી dhima ખાતે તેનું મથક રહેશે અને dharnidhar તાલુકાનું નામ આપવામાં આવ્યું છે. તો આવતીકાલે ગાંધી જયંતિ અને દશેરાના શુભ દિવસે નવા તાલુકો અસ્તિત્વમાં આવશે અને તેની કચેરીઓ છે તે કઈ જગ્યાએ કાર્યરત કરવામાં આવશે? તો કે dhima એપીએમસી ખાતે તેની કચેરીઓ કાર્યરત કરવામાં આવશે, તમામ તાલુકા કચેરીઓ. અને જે નવા અધિકારી છે તેમની રચના, તેમનું નિમણૂક તો કે vav મામલતદાર સાહેબ શ્રી અને ટીડીઓ સાહેબની તેમની કાર્ય જ્યાં સુધી નવા અધિકારીઓની નિમણૂક ન થાય ત્યાં સુધી તેમને ચાર્જ સોંપવામાં આવશે. vav ઉપરાંત વધારાનો ચાર્જ તેમને dharnidhar તાલુકાનો સોંપવામાં આવશે અને તેની કચેરીઓ એપીએમસી dhima ખાતે કાર્યરત કરવામાં આવશે. આમ તો vav અને dhima એક જ હતું, માત્ર 12 કિલોમીટરનું અંતર હતું, પણ નવી વહીવટી સરળતા માટે dharnidhar તાલુકાની રચના કરવામાં આવી છે અને ભગવાન ધરણીધરના નામ ઉપરથી નવો તાલુકો અસ્તિત્વમાં આવ્યો છે. તેની અંદર ટોટલ 44 ગામોનો સમાવેશ dharnidhar તાલુકાની અંદર થશે અને 35 ગામોનો સમાવેશ vav તાલુકાની અંદર થશે. આવતીકાલથી dharnidhar નવા તાલુકાનું અસ્તિત્વમાં આવી જશે. તો મેં તમને જણાવ્યું કે કચેરીઓ છે તે ટડાવ જવાના રસ્તા ઉપર dhima ચાર રસ્તાથી આગળ એપીએમસી ખાતે તેમની કચેરીઓ કાર્યરત કરવામાં આવશે અને નવા જે અધિકારી તરીકેનો વધારાનો ચાર્જ મામલતદાર સાહેબ શ્રી vav અને ટીડીઓ સાહેબ શ્રીને સોંપવામાં આવશે. મામલતદાર કચેરી અને તાલુકા કચેરીનો ત્યાં શરૂઆત કરવામાં આવશે અને તમામ કામગીરી જ્યાં સુધી નવીન જગ્યા અને નવીન ઓફિસોની નહીં બને ત્યાં સુધી ત્યાં જ કાર્યરત કરવામાં આવશે. તો આભાર. બનાસની ખેતી ચેનલ સાથે જોડાયેલા રહો. તમે કયા તાલુકાની અંદરથી જોઈ રહ્યા છો, dharnidhar તાલુકો, vav તાલુકો કે થરાદ તાલુકો? તો આભાર. અને dharnidhar તાલુકાનો નવા જિલ્લા vavtharad જિલ્લાની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આભાર. બનાસની ખેતી ચેનલને સાથે જોડાયેલા રહો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરો, તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે અવશ્ય દબાવો. આભાર.